ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ઘર યાદ આવે છે કે શું? તો મૂકો ને બાજુમાં, બોલો એકવાર જોરથી, અવધૂત ચિંતન શ્રી.
દૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
વાહ ભાઈ, આ સર્વ સામર્થ્યનું મૂળ શું છે? આપણે ગઈકાલે જોયું હતું. સર્વ સામર્થ્યનું મૂળ છે ભજન. તો કેવું ભજન કરવાનું? પોતાના પરમ સુખ માટે ભજન કરવાનું છે, પર માટે નહીં, બીજા માટે નહીં. એવો ભાવ રાખી અને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. એ પહેલા હું દાદાને વિનંતી કરું કે આપણને થોડીક એનર્જી આપે અને મજા કરાવે. આવો દાદા.
અવધૂત ચિંતન
શ્રી ગુરુદેવ દત્ત.
પરમ પૂજ્ય ભગવાન શ્રી રંગ અવધૂત મહારાજની અસીમ અનાહત અહેતુકી કૃપાના કારણે જ તમે બધા પુણ્યશાળી આત્માઓ આજે નર્મદા કિનારે ભગવાનના ધામમાં આ ભજન લખેલા, બાપજીના લખેલા ભજનો તમે આજે સાંભળવા માટે સારા સારા ભજનીકો ઉપસ્થિત રહી અને અહીંયા ઉપસ્થિત રહ્યા છો. એ તમે ખરેખર બધા સદભાગી છો અને એના માટે તમને બધાને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. કાલે વિપુલભાઈએ આપણને ભજનમાં તરબોળ કરી દીધા. એના જેવા ભજનો આખી રાત કુંગળા મનમાં ચિંતન કરે જઈએ તો આપણું અંદરનું જે માયલો છે ને એ થોડો શુદ્ધ થાય. કારણ કે આપણા માયલાના મન છે ને એના બહાર ભટકવાની ટેવ છે, એના અંદર શોધ કરવાની આપણને ટેવ જ નથી પડી. એટલે ભગવાને એકે એક ભજનમાં એટલું બધું ગૂઢ રહસ્ય ભર્યું છે કે જેનું કોઈ વાત ના પૂછો. બેન પેલા ડાફેરા ના મારે, પેલા બેન ડાફેરા મારે છે, ડાફેરા ના મારો, હું બોલું તો સાંભળો. આ બધું કરવામાં ઘણી મજૂરી પડી છે, તમને ફક્ત ખુરશીમાં બેસવા જ મળ્યું છે. એટલે તમે એની ગરિમા સમજી, એની સિરિયસનેસ સમજી અને તમે તમારા ઘેર દીકરાના લગ્નમાં હોય તો તમે તમારા માટે આમ કેમ મજબૂત થઈ જાઓ છો દરેકે દરેક વસ્તુ માટે. તો તમે ભગવાન માટે એટલું નથી કરી શકતા? ભગવાનના ભજનો ગાવામાં તમારામાં એટલો ભાવ નથી આવતો કે મારા ભગવાનનું એકે એક શબ્દ, અવધૂતી આનંદના ભજનનો એકે એક શબ્દ એટલો બધો ગરિમાવાળો છે કે તમે શાંતિથી જો એનું અધ્યયન કરો. મેં મારી જિંદગીમાં કાલે વિપુલભાઈના ભજનો સાંભળ્યા એટલે મને એમ લાગ્યું, ઓહો, અવધૂતી મસ્તી તો અલ્ટિમેટ ગ્રંથ છે, આવો ગ્રંથ જ કોઈ નથી એમ. કારણ કે ભગવાને એટલું બધું નીચોઈ નીચોઈ નીચોઈના અંદર ભગવાને અમૃત ભર્યું છે કે જો તમે એને શાંતિથી અને મોટેથી સારા રાગમાં ગાઓ, એમને તમારી ત્યાં કેડી આ પેન ડ્રાઈવ બી મળે, એ મૂક્યા પછી તમે સાંભળો એટલે તમને તમારી જાતે જ એમ લાગે કે સાલું આપણે આપણી જિંદગી નકામી કાઢી. મોટા ભાગના અહીંયા 50 ઉપરના તો છે જ, એટલે મોટા ભાગની જિંદગી તો 50% તો જતી જ રહેલી છે. પણ હવે જેટલી છે એટલા માટે એ જિંદગી પરમાત્માના પ્રાપ્ત કરવા માટે દિલ દઈ અને આપણે લાગી પડીએ એ માટે ભગવાને અવધૂતી આનંદના ભજનો લખ્યા છે, અતિશય સુંદર લખ્યા છે. ખાલી એક જ આપું ઉદાહરણ કે ભગવાને લખ્યું છે કે દીના નાથ દયાળુ તાત આજે શેર ઉઠ્યા ગુરુના. અને પછી આપણે લોકો તો શું કરીએ છીએ? ડાચું શું દર્પણ દેખે રે મૂરખ પ્રાણી. આખો દિવસ પોતાના શરીરની સજાવટ માટે એટલો બધો સમય બરબાદ કરીએ છીએ કે તે તમારા 24 કલાકના અંદરથી તમે તમારા શરીરના સજાવવા માટે કેટલો સમય બરબાદ કરો છો એનું જરા થોડું ચિંતન કરજો. અહીંયા આયા 5 દિવસ એટલે તમે એવું ના માનતા કે આપણે પ્રાપ્ત કરી, સતત એની પાછળ ચિંતન કરજો. અભ્યાસ કરતા હોય, પરીક્ષા આપવી હોય તો તમે તમારા દરેક વિષયનું કેટલું ગૂઢતાથી એનું ચિંતન કરીને મનન કરો છો. એ જ રીતે પરમાત્માએ તમને જિંદગી જીવવા માટે, જિંદગીનું કલ્યાણ કરવા માટે આ અવધૂતી આનંદના ભજનો જે આપણા માટે લખ્યા છે એ તો મહાપુરુષ દિવ્યાધિદેવ દિવ્ય આત્મા હતા, પણ આપણા લોકોના કલ્યાણ માટે એ ભજન એમને લખ્યા છે. અને એ ભજન આ ભજનીકો એમનું આ ગળું ફાડીને, આ ભજનો ગળું ફાડીને આપણને કાનમાં પીરસે છે, તો એની તમે ગરિમા સમજી અને તમે એ બધા ભજનો બરાબર માણજો. જે લીટી બોલે એ લીટી ઉપર ત્યાં ચોપડીમાં જોજો, એટલે તમે અંદરના ભાગમાં ઉતરવાનું થશે અને અંદર ઉતરશે તો તમારા બધામાં પરિવર્તન આવશે એવો મને દ્રઢ વિશ્વાસ છે. એટલે માટે દરેક માણસ સૂક્ષ્મતાથી એ દરેકે દરેક શબ્દનો અભ્યાસ કરી પોતાના હૃદયમાં ઉતારી તમારું કલ્યાણ પ્રાપ્ત કરો એવી ભગવાન રંગઅવધૂત મહારાજને હું પ્રાર્થના કરી વિનંતી કરું છું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ.
શ્રી ગુરુદેવ દત્ત.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ઉઠ
અઘભંજના દત્ત મુનિ રંજના, સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે,
પૂર્ણ કરી કામના, સત્ય કર નામના, દુઃખ હર વામના ભવ્ય મૂર્તે.
ભક્ત
આવે ખડા બારણે બાપડા, ભક્ત આવે ખડા બારણે બાપડા, હાથમાં લઈ પડા પુષ્પ ફળના, મંદ હાસ્ય કરી ભવ ચિંતા હરી.
શાંતિ દે નર હરિ શ્યામ વર્ણા.
ઉઠ અઘભંજના દત્ત મુનિ રંજના, સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે. અંત અનંતના જો હવે ચિદઘના, અંત અનંતના જો હવે ચિદઘના, ના રહે તુજ વિના પ્રાણ જાજા.
થયો ચંદ્રમા તપ્ત પૃથ્વી સમા, છોડી દે અર્યમા કેમ વાજા.
ઉઠ ભંજના દત્ત મુનિ રંજના સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે. શરણ ભાવે થતા ના રહે ત્યાં કથા, શરણ ભાવે થતા ના રહે ત્યાં કથા, દુઃખની હેતતા પ્રીત તારો.
કેમ ભૂલી તમે ભક્તજન આસમે, કા ઉપેક્ષા ગમે દેવ મારું.
ઉઠ અઘભંજના દત્ત મુનિ રંજના સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે. તાર ગરવી સરી ત્વત્પદે નત હરી, તાર ગરવી સરી ત્વત્પદે નત હરી, જની મૃતિ સંહરી તાર વેગે.
ભ્રાંત ભવકાનને શ્રાંત શાસ્ત્રાટને શાળ કરદમ મુને જ્ઞાન વેગે.
ઉઠ અઘભંજના દત્ત મુનિ રંજના સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે. વિષય ધૂલી ઉડે સૂજ કઈ નવ પડે, વિષય ધૂલી ઉડે સૂજ કઈ નવ પડે, આંખ જોડી રડે જીવ હારી.
વિરતિ જલધારતી બોધ આસારતી સ્વાત્મ વિચારથી ઠાર હાડી.
ઉઠ અઘભંજના દત્ત મુનિ રંજના સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે ગૌણ સદ ગુરુવરા કર હવે તો ત્વરા, ગૌણ સદ ગુરુવરા કર હવે તો ત્વરા, આવી રાખર જરા કાળ દૂતી.
રંગ શિરનો ભર્યો, ચિત્ત મળના ગળ્યો, વ્યર્થ દોડી મર્યો કર્મ કોટી.
ઉઠ અઘભંજના દત્ત મુનિ રંજના સંસ્કૃતિ ગંજના વિશ્વમૂર્તે
પૂર્ણ કરી કામના સત્ય કર નામના દુઃખ હર વામના ભવ્ય મૂર્તે.